પાદરા તાલુકાના ચોકારી ગામમાં રામદેવપીર મહારાજના પ્રાણ પ્રતિષ્ઠા દિવસ રાખવામાં આવ્યો, જેમાં મહાયજ્ઞનું આયોજન કર્યું, જેમાં ચોકારી ગામના ભાવિ ભક્તો મોટી સંખ્યામાં લાભ લીધો હતો અને આજરોજ દસ હજાર જેટલા ભક્તો માટે ભોજન મહાપ્રસાદીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું.
ફરી પંચામૃત લેવાનું.
ચોકારી ગામે આજરોજ તારીખ અગિયાર બે બે હજાર ચોવીસના રોજ રામદેવજી મહારાજનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની
ભગવાનને ગાયના ઘી વડે સ્નાન કરાવો. ઘૃતમ ઘૃત પાવાન પિબતમ વયં વયં પાવાન પિબચંદ્ર હવિરસી સ્વાહા. દિશઃ પ્રદિશ આદિશો વિદિશ ઉદ્દિશો દિભ્યઃ સ્વાહા.
પ્રાણ પ્રતિષ્ઠા આજે બાર કલાકે કરવાની હોય.
જળયપ્પણ ભગવાન શ્રી દેવતાભ્યો નમઃ.
આખા ગામની અંદર ખૂબ જ ધામધૂમથી, ઉત્સાહથી, અનેરો ઉત્સાહ અને આવો ભવ્ય જે ઉત્સાહ જોવા મળ્યો અને આજે રામદેવજી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે ત્યારે સૌ કોઈ ગામના દરેક નાગરિકો ખૂબ ધામધૂમથી એની ઉજવણી કરવાના છે.
સ્નાનમ સમર્પયામિ. ફરી પંચામૃત લેવાનું, ભગવાનને મધુ વડે સ્નાન કરાવવાનું. ઓમ સ્વાહા પૃથ્વી પરદ્રિયદ્વઃ સ્વાહી મધુ મધુ મધુ. જળયપ્પણ ભગવાન શ્રી દેવતાભ્યો નમઃ. મધુસ્નાનમ સમર્પયામિ. ફરી પંચામૃત લેવાનું, ભગવાનને આપણે સાકર વડે સ્નાન કરાવવાનું.
બપોર બાદ મહાપ્રસાદનું આયોજન છે.
અપાકોર સમદ્વયસો શેષંતકોષમાહિતમ અપાકોર સસજોર સપ્તપુર્ણ્યાનુપયામ ગૃહીતો સિન્દ્રાય તમાગચ્છન્દ્રાય ફલે જ્યોતિરિન્દ્રાય તમાદુષ્ટતમમ.
સત્તર મણનો મહાપ્રસાદ બનાવેલો છે. ગામ અને આજુબાજુના જે રામદેવજીના ભક્તો છે એ પણ અહીંયા પધાર્યા છે. એ પણ અહીંયા આ પ્રાણ પ્રતિષ્ઠાનો લાભ લઈ અને ભગવાન રામ રામદેવજીના આશીર્વાદ મેળવી અને મહાપ્રસાદ લઈ અને આજનો કાર્યક્રમની પૂર્ણાહુતિ બપોર બાદ કરવામાં આવશે.
જળયપ્પણ ભગવાન શ્રી દેવતાભ્યો નમઃ. સ્નાનમ સમર્પયામિ. પેલા ચોખ્ખું પાણી ચડાવવાનું. પંચામૃત સ્નાનાંતે શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ. તદંતે આચમનીય જલમ સમર્પયામિ.
જે સર્વ ભક્તો ખૂબ જ ઉત્સાહથી આ કાર્યક્રમની અંદર ભાગ લઈ રહ્યા છે.
એક ચમચીમાં પાણી પકડવાનું, એમાં કંકુ મૂકી આપવાનો.
દરેકનો સાથ સહકાર અને આશીર્વાદ ભગવાનને મળે એવી શુભેચ્છા સહ વિનવું.
એક ચમચીમાં પાણી મૂકવાનું, એક ચમચીમાં પાણી લેવાનું, કંકુ મૂકવાનું.
આજરોજ ભગવાન રામદેવજી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે આગામી મહાસુદ બીજના રોજ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે. તેના પૂર્વ તૈયારીના ભાગરૂપે આજરોજ અહીંયા ગામના અગ્રણીઓ અને કાર્યકર્તાઓની રૂબરૂમાં ભોજન પ્રસાદ વિતરણ માટેની તૈયારી પૂરજોશમાં ચાલી રહી છે. આ ઉપરાંત રામદેવજી મહારાજના મંદિરે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે પૂજન વિધિમાં ગામના પરિવારો અને યુગલો પણ પૂજામાં બેઠેલા છે. ગામજનોમાં અનેરો અદમ્ય ઉત્સાહ છે. પરમ કૃપાળુ પરમાત્મા ભગવાન રામ રામદેવજી મહારાજ સૌના મનોરથ પૂર્ણ કરે એવી અભિલાષા સાથે આ કાર્યક્રમને સંપન્ન કરવામાં આવ્યો છે અને જેના ભાગરૂપે આગામી મહાસુદ બીજ તારીખ અગિયાર બે બે હજાર ચોવીસને રવિવારના રોજ સવારે અગિયાર કલાકે પ્રસાદ વિતરણનો કાર્યક્રમ જ્યારે યોજાઈ રહ્યો છે ત્યારે સૌ ભાવિક ભક્તજનો આ કાર્યક્રમમાં ઉત્સાહભેર જોડાય અને કાર્યક્રમને સફળ બનાવે એ દિશામાં સૌને વિનમ્ર વિનંતી કરવામાં આવે છે. ગામજનોના સૌના સહકારથી આ કાર્યક્રમ સંપન્ન બને એવી અભિલાષા સાથે સૌ કાર્યકર્તાઓ, યુવા મિત્રોને આ કાર્યક્રમમાં જોડાય, કાર્યક્રમને સફળ બનાવે એવી પ્રાર્થના પણ કરીએ છીએ. રામદેવજી મહારાજનો જય.
હા, ચોકારી ગામનું કુલ ટોટલ કેટલું માણસ થાય એવું લાગે?
ચોકારી ગામ અને આજુબાજુના આમંત્રિતો આમંત્રિતો મહેમાનો અને બાકીના સંબંધીઓ એ કુલ મળે મિલીને લગભગ દસ હજાર સાડા દસ હજારની સંખ્યામાં ભાવિક ભક્તો આ ભોજન શાળામાં ભાગ લેશે.